એટલે કથા તમે સાંભળી હશે કે ગમે ત્યારે પકડી લે અને માર્યા વિના મૂકે જ નહીં, એનું ફળ આપે જ. એક જીવો હતો ને નોકરી કરવા જતો, એની ઘરવાળીને રીંગણા બહુ ભાવે, કોળો કરે ને ક્યારેક આખા રીંગણાનું શાક ને વળી ક્યારેક કટકાનું શાક ને એમ બધું બહુ ભાવે ને રીંગણાનું શાક. રીંગણા તો લગભગ બધાને ભાવતા જ હોય. એટલે એની ઘરવાળી વારે વારે કહે તમે રીંગણા લેતા આવજો, રીંગણા લેતા આવજો. આવડા નોકરીએ જાય ને રીંગણા લેતા આવજો. તે આવડાને હું રસ્તામાં આવે ને તે એક વાડી આવે કોઈક ખેડૂતની, તે એને એમ કે પૈસાના લેવાની કરતાં વચમાં તોડતા જાય આપણે કે. તે વાડીએ જાય અને વાડીએ જઈને પછી રીંગણી હોય ને ત્યાં જાય અને પછી વાડીને પૂછે, જીવો આમ ત્યાં જાય અને એમ પૂછે કે વાડી રે વાડી રીંગણા લવ બે ચાર, કે વાડી રે વાડી રીંગણા લવ બે ચાર. એટલે વાડી એટલું બોલે કે જીવા લેને 10-12 કે. આ બે આને નાને બોલવાનું, જીવાને ને જીવાને. કે વાડી કઈ બોલે નહીં. વાડી રે વાડી રીંગણા લવ બે ચાર. ત્યાં વાડી પાછી સામેથી બોલે લેને જીવા 10-12 કે. બે ચાર હું કરો 10-12 એટલે 10-12 રીંગણા લઈ જાય, બે માણસ ઘણા થઈ રહી. હવે આ રોજની ટેવ પડી ગયેલી આવી રીતે હરામના રીંગણા લેવાની. એમાં એકવાર ખેતરનો માલિક, એનું નામ ઈશ્વર, હવે એને ખબર પડી કે આ રીંગણા ઓછા થઈ જાય ગમે એમ હોય. એણે થોડેક દિવસ ધ્યાન રાખ્યું. એમાં એક દિવસ આ જીવાને પકડી લીધો. જીવો રંગે હાથે પકડાઈ ગયો, કારણ કે જે માણસ ખોટું કરતો હોય એક દાડો તો પકડાણા વિના રહે જ નહીં, પકડાઈ ગયો. પછી તો ખેડૂતે બધી તૈયારી કરી રાખી હતી, બે પગે દોરડા બાંધ્યા અને જે રોજ વાડીને પૂછીને રીંગણા લેતો તો એ કૂવામાં આવડાને ઉતાર્યો, ઊંધે માથે કૂવામાં જવા દીધો. અને આમ જરાક આમ પાણીમાં માથું બોળે, ઊંચો લે અને ઈશ્વર પછી ત્યાં ખેડૂત છે ઈશ્વર, એ કાંઠે ઊભા ઊભા પૂછે, કુવારે કુવા ડૂબકા ખવડાવું બે ચાર? એ કુવારે કુવા કે ડૂબકા ખવડાવું બે ચાર? ત્યાં કૂવો બોલે, અરે ઈશ્વર ખવડાવીને 10-12, બે ચાર કરવા કે 10-12 ખવડાવીને. જીવો બિલાડો માલપામાં હાથ જોડીને એ બાપા હવે છોડી દો, જિંદગીમાં તમારા ખેતરમાં પગ નહીં મૂકું, હામું નહીં જોવું. કે ખેતર આવશે ને હું ઓલી બાજુ ધ્યાન રાખીને વયો જાય છે કે તમે મને ભાઈ સાહેબ જવા દો. કે માંડ પછી છોડ્યો. જીવો એટલે જીવ અને ખેડૂત ઈશ્વર એટલે ઉપરવાળો. ખોટા રીંગણા ચોરશું એટલે ગમે તે દી ઈશ્વર પકડશે તો ખરો તે. એટલે હરામનું કોઈ દિવસ લેવું નહીં, એ કોઈ દિવસ કોઈનું પચવાનું નથી.
એક કથા તમે સાંભળી હશે કઠિયારાની. કે કઠિયારો હતો ને ગરીબ હતો બિચારો, ભલો ભોળો માણા, લાકડા કાપવા જાય, બહુ ગરીબ માણા અને એકદમ ભલો ભોળો. ભલા ભોળા હોય લગભગ બિચારા ગરીબ જ હોય, કારણ કે એને કાટલા કરતા ન આવડતું હોય, કોઈનું લેતા ન આવડતું હોય, એટલે ભલા ભોળા હોય બિચારા. હવે એમાં એક દિવસ એ આમ ઝાડવે ચડીને કાપતો તો ડાળ, એમાં એનો કુવાડો હેઠો પડી ગયો, નીચે કૂવો, કૂવામાં વાયુમાં ગયો. આ એક પ્રેરણાદાયી કથા લોકોને સમજાવવા માટે આખી એક પાઠ, કેમ હિતોપદેશની કથાઓ બધી આવે, એમાં પશુ પક્ષીઓની બધી કથા હોય, પણ મૂળ માનવને સારો સંદેશ દેવાની વાત હોય એમાંથી. આ એવી કથા. એટલે કુવાડો એનો પડી ગયો, એટલે વનના દેવતાઓ આવ્યા. આવડો બિચારો ઝાડવેથી હેઠો ઉતર્યો, મૂંઝાણો. એક તો આજીવિકાના સાધનમાં લાકડા વેચીને ચલાવતો હતો, એમાં પાછો કુવાડો ખોવાઈ ગયો, કૂવામાં પડી ગયો. એટલે વનના દેવતાઓ આવ્યા ને પૂછ્યું કે ભાઈ શું થયું? તો કે છે કે મારો કુવાડો કૂવામાં પડી ગયો. કે તો કે તમે ચિંતા કરો, હમણાં અમે લાવી દઈ તમને. દેવતાઓ અંદર ગયા, હોનાનો કુવાડો લઈને આવ્યા, હાથોય હોનાનો, આખે આખો હોનાનો. એટલે પૂછ્યું કે લ્યો ભાઈ આ કુવાડો તમારો. એને જોયો, આ કુવાડો મારો નથી, કે હોનાનો હતો. કે આ તો હોનાનો છે, પણ કે ભાઈ મારો હોનાનો, મારો તો કે લાકડાનો હાથો હતો ને મારો હોનાનો નહોતો. કે હવે એ કેટલો પ્રામાણિક માણસ, આપણે હોય તો મૂકી, ઓ thank you, તમે કુવાડો લાવી દીધો, આભાર આભાર તમારો આભાર, આવો ચા પાણી પીવા, આવો ચા પાણી પીવા, એમ આપણે તેમ જ કહીએ ને એમ. પણ એણે એવું ન કીધું. એટલે વન દેવતાઓ વળી પાછા અંદર ગયા, ચાંદીનો કુવાડો લઈ આવ્યા અને કે લ્યો તો આ તમારો કુવાડો? તો કે ના ભાઈ, આ મારો કુવાડો નથી. પછી ત્રીજી વાર ગયા અને એનો ઓરિજિનલ કુવાડો લઈ આવ્યા કે આ તમારો કુવાડો? તો કે આ મારો કુવાડો છે. હવે એ કુવાડો દીધો. વન દેવતાઓ કે તમારી પ્રામાણિકતા, નીતિમત્તા અને દિલની તમારી આ જે ભાવના એ જોઈને અમે પ્રસન્ન થયા છીએ, આ બે કુવાડા પણ તમે રાખો, ચાંદીનો અને સોનાનો, બે કુવાડા. નીતિ રાખી એટલે ચાંદીનો અને સોનાનો બે કુવાડા એને મળ્યા. હવે તો <clears throat> ચાંદીનો કુવાડો અને સોનાનો કુવાડો આવ્યો એટલે તો આખી રોનક બદલી ગઈ. હવે તો ગરીબમાંથી શ્રીમંત થઈ ગયો અને મકાન હારા બનાવ્યા ને બધું ભાઈ જાહો જાલી. આજુબાજુવાળા બધા જે નાતના બધા હોય ને એની નાતના બધા, તો એમાંથી એક જણે એટલે કે આ બધું થયું કઈ રીતે? કે તારે ઘડીકમાં એ કે આ 50 વર્ષમાં જે કામ ન થયું, તમારી હાથ પેઢીમાં જે ન થયું, એ આ ઓચિંતાનો. એણે આખી ઘટના કરી સંભળાવી. એક બાજુ પાડોશી હતો ને કઠિયારો, એ કે તો કઈ જગ્યાએ આ ઘટના ઘટી હતી? આ તો બિચારો ભલો ભોળો, એને એ જગ્યા બતાવી દીધી. તો આવડો આ પાછો ગયો ઉપર લાકડા કાપવા, સાય કરીને કુવાડો કુવામાં જવા દીધો અને ઉદાસ પાછો બેઠો ઊભો ત્યાં. વન દેવતાઓ આવ્યા કેમ ભાઈ ઉદાસ? મારો કે કુવાડો પડી ગયો. એણે બધી ઘટના સંભળાવી દીધેલી કે આ રીતનું છે બધું કે એમ. એટલે વન દેવતાઓ આવ્યા કે કેમ? તો કે કુવાડો પડી ગયો છે મારો. વન દેવતાઓ ગયા, હોનાનો કુવાડો લઈને આવ્યા અને કહે છે કે આ કુવાડો, હા બસ કે આવડો આ જ મારો. વન દેવતાએ પાણીમાં નાખી દીધો અને વહી ગયા, જાય કે હવે તારી રીતે કાઢ લેજે. એ કે તે લોઢાનો હતો એ ગયો, હવે કોણ કાઢવા જાય? અનીતિનું લેવા જાય તો ગાંઠનું પણ જાય, અને નીતિ રાખે તો માણસ સુખી થાય થાય ને. આજે આખી પ્રેરક કથા છે, એનું ફળ આટલું છે. હરામનું ખાવાની જેને ટેવ પડે ને, મફતનું હરામનું ગમે એનું લઈને ખાઈ જ દાવું, દાબી જ લેવું અને હડપી જ લેવું, આ કોઈ દી સુખી નથી થવાના. મારું તો બધાને કહેવું એવું છે, મહેનત કરો. જો અમને હાવ બેઠા રોટલો મળે ને તો અમે કોઈ દિવસ આળસુ થઈને બેઠા નથી રહેતા. રાત દાડો મહેનત કરીએ સત્સંગ અને સમાજ માટે. હાવ બેઠો બેઠો મફતનો રોટલો ખાવો એના કરતાં મહેનત ન કરીએ ભલા માણા. બેઠા બેઠા કટાઈ જવા કરતાં કામ કરીને ઘસાઈ જવું સારું. અને બેઠા બેઠા કટાઈ જાવ, લોઢું હોય એને તમે પડ્યું રહેવા દો તો કટાઈ જાય, નાશ થઈ જાય. એના કરતાં કામ કરે ચળકાટ મારે ભાઈ. અને કોકના આધારે શું કરો, બહુ જિંદગી જીવવી, મહેનત કરવી, હરામનું મફતનું લેવાની વૃત્તિ શું કરવા રાખવી. નદીમાં ભરપૂર પાણી આવેલું જતું હતું, પૂર આવેલું ને એમાં એક રીંછ તણાતું જતું હતું. હવે એમાં કાંઠે એક જણો ઊભો હતો ને કાળું કાળું જોઈ દૂરથી દેખાતું નહોતું, એને એમ કે ધાબળો તણાતો જાય છે, ધાબળો તણાતો જાય છે. એટલે આણે મારી ડૂબકી, મફતનું મળતું હું વાંધો એ કે આપણે. મારું તો એવું કેવું, સ્વામિનારાયણ ભગવાને એના સંતોએ એ વખતે એક વાર લખી, પડી વસ્તુ કોઈની હાથે નવ જાલે રાજ, અક્ષરના વાસી વાલો આવ્યા અવની પર. કોઈની પડી વસ્તુ હોય તો પણ લેવી નહીં, આપણે ન લેવી, એ જેની હોય એ લઈ જાય. એ આવડો ધાબળો મફતનો લેવા માટે ગયો. હવે જ્યાં ધાબળા પાસે પહોંચ્યો ત્યાં તો એવડું રીંછ હતું, રીંછે બિચારું તણાતું જતું હતું. એને એમ કે માણ કાંઈક સહારો મળ્યો તો રીંછે આને પકડી લીધો. એ બિચારું બચવા માટે કોશિશ કરતું હતું, એટલે રીંછે આને પકડી લીધો અને બે જણા તણાતા જાય. કાંઠે એક જણો બીજો કોક ઊભો હતો, તેણે કીધું, એ ધાબળો છોડી દે, કે ધાબળો છોડી દે. એ કે હું તો છોડી દઉં છું પણ એણે પકડી રાખ્યો છે, કે મેં તો હવે છોડી દીધો, એ કે પણ એણે મને પકડી રાખ્યો છે. હરામનું ખાવા તમે જાઓ, ઘણીવાર તમે એને છોડી દો પણ એ હરામનું તમને છોડે, એ દહમી જન્મે, દહમા જન્મે પણ એ તમને માર્યા વિના મૂકે. આ વાત બહુ પાકી છે. એટલે શ્રીજી મહારાજે જે આ વાત અહીંયા કરાવી ને ભાઈ, એ મારે ને તમારે બધાને બહુ સમજવાની. વરવા શેઠ એમના જે બેન, એમના બેયના જે દેર હતા એને જે હડપી લીધું એ પાછું દેવું જ પડ્યું.
અને મારે તમારે એક વાત યાદ રાખવી જોઈએ કે જ્યારે માણસ જન્મે ને ત્યારે એનું 2.5 કિલો વજન હોય અને જેદી મરે એનો અગ્નિ સંસ્કાર થાય ત્યારે વાહે 2.5 કિલો માંડ જરાક અસ્થિને રાખની ભેગું કરો ને એટલું માંડ રહે. તો વચગાળા માટે ખુકરવા પાપ કરવા, ખોટા કામ કરવા. જે દિવસે આપણે જન્મીએ ને તે દિવસે પહેલું વસ્ત્ર પહેરાવડે અને ઝબલું કે. ગામડા ગામમાં સૌરાષ્ટ્રમાં પેલા કે ઝબલું લઈને ગયા છે. ક્યાં ગયા છે હમણાં? તો કે ઝબલું લઈને ગયા છે. એમ છોકરા માટે ઝબલું લઈને જાય. કે પહેલું વસ્ત્ર જે આપણે જન્મ્યા પછી પહેરી એને ઝબલું કહેવાય ને એમાં ખિસ્સું ન હોય. અને છેલ્લું વસ્ત્ર જે આપણે પહેરીએ મરતી વખતે એને ખાપણ કહેવાય, એમાંય ખિસ્સું ન હોય. તો વચગાળા માટે શા માટે પાપ કરવા ભાઈ? પેલા વસ્ત્રમાંય ખિસ્સું ન હોય, છેલ્લા વસ્ત્રમાંય ખિસ્સું ન હોય, ભેગું કાંઈ લઈ લાવ્યાય નહોતા ને કાંઈ લઈ જવાનું નહીં, પાપ ન કરવું. સ્વામિનારાયણ ભગવાને આ એક વાત આપણને બધાને શીખવાડી, કોઈ દિવસ કોઈ પણને દુઃખી કરીને કોઈનું હરામનું લેવું નહીં.